જય ખુખારમાં મેલડી. અંધશ્રદ્ધા વિશે માતાજીએ પ્રવચનમાં શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
તો આ ક્યાં માતા અહીંથી લાવતા હતા, દીવો ઓલવાઈ ગયો, તો માતા ચો જતી રહી? એક દાડ મને મહેંદી લાવતા હતા, પેલા પેલા લાવતા હતા, દીવો ઓલવાઈ ગયો. તો મારો દીકરો કે મારી દીવો ચો, તો હું ચો જતી રહી? ભલે દીવો તો પવનમાં ઓલવાય, હું શું લે બહાર નહીં. હા, શું નહીં? વેમની કોઈ દવા એટલે વેમ શું લે રાખીએ? માતાને કે ભલે દીવો ઓલવાઈ જાય, તું જઈશ છો, તારા તને મારા વગર છૂટકો જ નહીં, જા તું તાર જા, બીજી વસ્તી જોડે જશે. તમારી ચામુંડ માતા બીજી વસ્તી જોડે નિવેદ માગવા જશે? તમારી કુળની માતા બીજે જશે તો નિવેદ માગવા, હક કરવા? તમે એમ નહીં બોલાવો તો એને આવવું જ પડશે. એટલે એવી શંકા બંકા કાઢી નાખવાની કે હારું માં બે દીવો કર્યો, હારું પવન ઓલવાઈ ગયો, ઓલવાઈ જાય, પવન આવે ના ઓલવાઈ જાય, અત્યારે પ્રગટાવ તોય ઓલવાઈ જશે. તો શું મેલડી જતી રહું? ના જતી, તમારા હૃદયમાંથી તો જવાની. આ બધા વેમ ઘાલી દીધા બધા ભુવા હોય એટલે હારું આમ દીવો કરતા તેમ ફૂક હવા બવા આવી ઓલવાઈ, હારું કંઈક વિઘ્ન આવશે કે હારું કંઈક થવાનું હો, માતા દીવો ઓલવાઈ ગયો, કંઈક થવાનું, કંઈક થવાનું, એમ કેમ કેમ કરીને કે નહીં કેતા જેવું વિચાર એવું થાય. તમે જેવું વિચાર રાખો એવું થઈ જાય. તમે એવું વિચારો કંઈક વિઘ્ન આવશે, હારું કંઈક થયું, કંઈક થવાનું, કંઈક થવાનું, ઓટોમેટિક ના થવાનું હોય તો હોજે થઈ જાય. હું મેલડી આવું કહું, પણ એવો વિશ્વાસ હોય કે ના ભલે દીવો હોય, કોઈ મારી માં બેઠી છે તો કશું ના થાય, હેડો વાત પૂરી થઈ જાય. કોઈ બિલાડી આડી આવે રોડ ઉપર, અહીંથી જ જતા આવશે, ચેટલા ને મળી હશે, ઘેર જતા કે આવતા, હારું માતાજી બિલાડી છે માડી આવી, હારું એક્સિડન્ટ એક્સિડન્ટ નહીં થાય ને? આ વેમ. બિલાડી જમણેથી ઉતરે ડાબેથી ઉતરે, શું જાય? કશું થાય ના થાય. કોઈ વેમ રાખવાની જરૂર. પછી દુનિયા તમારો મજાક બનાવે કે આ અંધશ્રદ્ધા વાળા છે, આ બધી અંધશ્રદ્ધા કહેવાય. હા ભાઈ, ભલે રામ. બીજું તો મારે ઘણું કેવું છે, પણ આટલા માટે આ કાફી છે કે હજુ કહું? તમે બધા થાકવાના નહીં લાગે છે. રામ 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 રામ. હજુ જોરથી બોલો છે, બારે જ સંભળાયું. ભલે રામ.
પાછળ કેટલા છે પાછળ? ભલે ભલે, ખરું ખરું ખરું. હવે જો તમે તાલીઓ પાડી, રામ માડી રામ. હવે તાલીઓ પાડવામાં કેટલા સૂક્ષ્મ રચનો જતા રહ્યા. રામનું નામ લેવાથી કેટલી બધી નેગેટિવ પોઝિટિવ એ બધી શક્તિઓ નેગેટિવ જતી રહી. વાતાવરણ સ્વર્ગ જેવું થઈ ગયું. દવા ગડું નેચો હોય, સ્વર્ગમાં હોય છો. આ તો જો નહીં વાતા જોયું હશે, પિક્ચર જોયું હશે, રૂબરૂ તો કોઈએ જોયું નહીં, પણ મારી ગાદીને સ્વર્ગ બનાવ્યું મેં મેલડી આવું કહું છું માતા. કંઈક બી કરવા પાછળ ભગવાને કારણો મેલ્યા છે. તમારી જોડે કઈ બી ઘટના બને એની પાછળના કંઈક નું કંઈક કારણ હોય છે, પણ એ કારણ શોધવા માટે તમારી બુદ્ધિ એટલી સૂક્ષ્મ રીતે પહોંચી નહીં શકતી જેથી એ તમને કારણ મળી આવે. એ કારણો પૂછવા તમે મને આવો છો, માં અમને શું કારણ નડે છે? એ કારણ તમારું પેઢીઓની પેઢીઓ સુધી, કદાચ ત્રીજી ચોથી પેઢી સુધી તમારા વડીલોની કોઈ માતાનો કોઈ ગુનો, કોઈનું પડા લીધેલું, નહીં લીધેલું, કોઈનું ઉછેર્યું, નખો દ્યું, એ બધું માર કારણ તમને જણાવવાનું હોય, બરોબર ને? હવે એ કારણનું સમાધાન કર્યા પછી મારા સાનિધ્યમ આયા પછી જેને જીવન બદલાઈ ગયું હોય એવા જેટલા બેઠા છે, હું મેલડી આવું કહું. જોઈ લે, આટલામાં જ બહુ છે. જોઈ લે, બે હાથ ઊંચા કર્યા, ભલે રામ. ખાલી ખાલી ના કરતા હો, ફોટા પડે છે. હું ફોટો પાડવામાં એક્સપર્ટ છું હો. શંકર ભગવાન નહીં પડે, શનિદેવ નહીં પડે, મંગળદેવ નહીં પડે. એડિટિંગ વાળા વિડીયો ઉતાર બરોબર ઉતારે છે ને? ના ઉતારતા હોય કહેજો. બરોબર સાચું કહો છો? જોરદાર ઉતારે. હા ભલે, જો વિડીયો ઉતારનાર નહીં રોમ, વિડીયો બનાવનાર નહીં રોમ, જે જે સ્ટેટસ મૂકે છે ને રોજ એમનો ખૂબ આશીર્વાદ. જે રાત દાડો મારો ફોટો, મારું સ્ટેટસ, મોબાઈલ લઈને એ ચિંતા ના કરતા કે માં અમર તારો વિડીયો જોવું છે, પણ અમારા ઘરમાં અમારો દીકરો બહાર જતો રહે છે કે વાંચે આવે પણ મોબાઈલ હાલતો નહીં, તારા વિડીયો તમને જોઈએ. ખાલી મનથી પ્રાર્થના કરજો કે ગમે તો ગમે તેના મગજમાં પછી નવો એન્ડ્રોઈડ ફોન ના લાવેલો તું મેલડીની. પણ સ્પેશિયલ હેતુ વિડીયો હોવાનો જોઈએ. પછી મોબાઈલ વિડીયો લેવા માંગ્યો હોય તો માં તારા વિડીયો જોવા છે ને પછી ગેમો રમો તો પછી હેંગ મારે, પછી બતાવવા જાઓ મોબાઈલની દુકાને કે લો ને આ મોબાઈલને શું થયું છે, તો કે હારું રિપેર કરવો પડશે. કે ખર્ચો તો કે 1000 રૂપિયા. એક વખત 1000 રૂપિયા ખર્ચો કરાવીને કમ્પ્લીટ કરીને આવો, પાછો 10 દાડા પાછું ગેમ રમવાનું ચાલુ કરે, ફરી પૂછવા જાય, ફરી બગડે, ફરી જાય. એટલે શું કે ભાઈ ફોન ફેલ થઈ ગયો, ફેંકી દો. એટલે સમજી લો હું પાછો લઈ લઈ. ગેમો રમજો વાંધો નહીં, ના નહીં, પણ વિડીયો જોવા માટે જેને જેને સ્પેશિયલ મારી જોડે ફોનની માંગણી કરી હશે ને એના હાથર ગમે તો હું મેલડી ફોન લઈ આવીશ, એની મારી મેલડીની ગેરંટી.
મામા.
અને કંઈક ને લઈ આલ્યો, કંઈક ને લઈ આલ્યો, નાના નાના દીકરાથી મોડી મોટા વડીલ સુધી લઈ આલ્યો.
સાચું માં. સાચું મારી. સાચું માં.
જેના મોબાઈલમાં બેલેન્સ પૂરવાના પૈસા નહીં ને એના મેં તે ઓનલાઈન ડેટા પૂરી આલ્યો, હું એ મેલડી છું. આ બધા હું નહીં કહેતી હો, બધાનો અનુભવ.
સાચું માં.
નવા આયા છે એને નહીં થયો હોય, જૂના હશે એને 2 રવિવાર આયા છે એને 100% મારો મેલડીનો અનુભવ થયો છે, થયો હશે ને. હા, એટલે તો જો આવો તાપ છે તોય બેઠા છો, જો આવો તાપ છે તોય બહાર ઉભા છો, જો આ બાજુ ઉભા, આ બાજુ હો, આખું મેદાન નાનું પડી ગયું.
સાચું માં.
લો સાચું નહીં?
સાચું માં.
બધા મેદાન નાના પડ્યા, મંડપ નાના પડ્યા, કોઈ વાંધો નહીં, બોલીશું ગોડા મોટા ટેન્ટમાં ના બેહું મેલડી નહીં.
મામા.
એક દાડા આખું ગુજરાત તો ગોડું કર્યું, બાકી તો ભારતમાં ડંકો વગાડવાનો છું, મેલડી આવી ગઈ. બસ તમારો ખાલી સહકાર એટલો જોઈએ, ખાલી બસ મારા કયાનું નીતિ નિયમનું પાલન કરજો, તમે સુખી થશો. તમારા ઘરમાં કદાચ અજવાળા થશે અને તમે કદાચ દેવની છત્ર છાયામાં આવશો અને દુનિયા જોશે કે હા તો સુખી થઈ ગયા, તો તરત એડ્રેસ આપજો બારેજા ધામ. આનું કારણ તો કે બારેજા ધામ, ખુખાર મેલડી, બહુચર મેલડી. બસ ખાલી આટલું કહેજો એટલે તમારો મારો હિસાબ પૂરો, હું મેલડી આવી ગઈ. હું નહીં કહું મારા ફોટા લગાવી દેજો, ઘરમાં મારા ફોટા લગાવીને મારા દીવા કરજો. હું નહીં કહું પોણિયારે દીવા કરીને મારે નારિયેળ વધેરજો. તમારે જે કદાચ મનથી રાખો છો, મોબાઈલ છે, મોબાઈલ ખાલી લખો ખુખાર મેલડી એટલે પહેલી હું મેલડી આવું. એટલે આ બધું શીખી નહીં આવેલી, ભણવા આવતી કદાચ શીખવાડીને આવેલી, ચોથી શીખી માતા. અમુક ભુવા તો ગોથા જ ખાય છે. આવું એવું તો શું સાધી લાવે છે, 5000 વર્ષ જૂનું ખોરીએ લાવે છે કે એ ભુવાઓને એવું કહું છું, પેઢીઓ જતી રહેશે પણ મને મેલડીની ઓળખાણ નહીં થાય. શું તમારી માતાઓની કદાચ કલમો નાખી નાખીને થાકી જશો તો મને મેલડી ઓળખ કોમ, તમારી દ્રષ્ટિ, તમારી બુદ્ધિ, તમારું જ્ઞાન કોમ નહીં કરે. હું એ મેલડી છું.
ખરું માં.
વિચાર તો થાય જ ને. હારો અમારે તો એક શિકોતરું પકડવું હોય આગળ પાછી થાય છે. આ તો હા મહાભારતના ઇતિહાસમાં પહોંચે, અર્જુનને પકડી લાવે છે.
મારા ભગવાને મને સત આલી, સત્તા આલી. મારે તો એ સત્તા છે. ગમે તે કદાચ લેખમાં ગમે તે લખાયું હોય, પણ લેખ બદલતા વાર ના લગાડું હો. પણ એક વાર મારા થઈ જાઓ બસ, મારા થઈ જાઓ બસ, મારા થઈ જાઓ બસ. પણ મારા થઈ ગયા પછી મારા જ રહો, બીજાના ના થશો. આવું મેલડી કહું. <laughs> પછી માં અમે તારા અંદર કોને મનથી તો બધા ચેટલા ના થઈ ગયા હોય. શું કામનું? ખાલી એક જ મારા મારા એટલે મારા. મેં ભલે હું મેલડી તમારી પેઢીમાં હોય, તમારી પેઢીની મેલડી મને ગણી લેજો. એક જ છું કે નાને એક જ છે, ખાલી દીવાન ગોત્ર અલગ અલગ એ જ ને. તમે મન તમારી માં જોશો તો હું તમારી મેલડી જ છું. ખાલી બસ તમારો હક અધિકાર નહીં છે હો. ભલે આશીર્વાદ ખૂબ રામ છે દરેકને.